અભિનેત્રી કંગના રનવત ગઈકાલે દ્વારકા મંદિરની મુલાકાતે આવી પહોંચ્યા છે ત્યારે તેમણે દ્વારકાધીશના દર્શન કર્યા કંગનાએ દ્વારકાધીશ મંદિરના દર્શનના કેટલાક ફોટા અને રીલ્સ શેર કર્યા છે કંગના રનવતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દ્વારકાની તેની સફરની ઝલક સામે રાખી છે અને કેપ્શનમાં લખ્યું છે કે કેટલાક દિવસોથી મારું હૃદય ખૂબ જ વ્યથિત હતું મને દ્વારકાધીશના દર્શન કરવાનું મન થયું શ્રી કૃષ્ણની આ દિવ્ય નગરી દ્વારકામાં આવતાની સાથે જ અહીંની ધૂળ જોઈને એવું લાગ્યું કે જાણે મારા બધા ચિંતાઓ દૂર થઈ ગઈ મારું મન સ્થિર થયું અને મને અનંત આનંદનો અનુભવ થયો હે દ્વારકાનાથ તમારો આશીર્વાદ આવાજ રાખો કંગના રણાવતી દ્વારકા મંદિરની મુલાકાતે આ ગઈકાલના દ્રશ્યો સામે આવ્યા છે તો બહુત અદ્ભુત રહા અને દ્વારકા નગરી તો મેં હંમેશા કહેતે ઉ દિવ્ય નગરી છે યહાકી હર ચીઝ એ અદ્ભુત હૈ ઓર જૈસે કે ભગવાન કે દર્શન હુએ શ્રી કૃષ્ણ કે તો હર કણ કણ મેં યહા जो द्वारकाधीश है वो समाये हुए हैं और द्वारकाधीश के दर्शन होते ही हम तो धन्य हो जाते हैं हमेशा ही धन्य हो जाते हैं और हमेशा कोशिश रहती है कि जितना हो सके उतना हम आए यहाँ पे प्रभु के दर्शन करने मगर जब भी काम से मिलता है मौका तब आ जाते हैं और वो जो पानी के अंदर का पूरा जो द्वारका किन जो नगरी है वो भी ऊपर से हमने देखी कभी चाहेंगे कि सरकार की ऐसी सुविधाएं हो कि उसके अंदर भी पानी के अंदर जाके जो नगरी के अवशेष हैं उनको देखें तो ऐसी महान जो हमारे इतिहास के एक नगर रह चुका है हमारे महान इतिहास के जो हमारे प्रभु हैं कृष्ण जी उनकी जो नगरी है हमारे लिए स्वर्ग से तो कम नहीं है